Amreli ના વડીયા ખાતે ધારાસભ્ય કૌશિક વેકરીયાએ લોક દરબારનું આયોજન કરેલું છે. Amreli ના વડીયા ખાતે વિધાનસભાના નાયબ દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરીયાએ લોક દરબારનું આયોજન કર્યું. વડિયા કુકાવાવના લોક પ્રશ્નો નિવારણ માટે કૌશિક વેકરીયાએ આ લોક દરબારનું આયોજન કરેલું હતું. રેલવે, પોલીસ, આરોગ્ય, પીજીવીસીએલ, ફોરેસ્ટ, આરએનબી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહેલા હતા. કૌશિક વેકરીયા સંગાથે સાંસદ ભરત સુતરિયાએ લોકોના પ્રશ્નો સાંભળેલા હતા. નાના નાના પ્રશ્નોના નિવારણ પણ કરવામાં આવ્યા તો સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવાની તાકીદ કૌશિક વેકરીયાએ કરેલી હતી. સ્થાનિક પ્રશ્નોના સ્થળ પર જ નિવારણ વિધાનસભાના નાયબ દંડકે આપેલા હતા.
અમે આયોજન કર્યું. તો આ વખતે નક્કી કર્યું કે તાલુકા પ્લેસ ઉપર બેસી દરેક શાખાના અધિકારીઓને બોલાવી જે પણ ગામડાના પડતર પ્રશ્નો છે, જે પણ જરૂરિયાત છે, અરજદારોને ઓફિસમાં ધક્કા ખાવા ના પડે, અલગ અલગ જગ્યાએ જવું ના પડે, એ થકી આપણે એક જગ્યાએ લોક દરબાર રાખવી, એમના જે પ્રશ્નો છે આપણા સુધી આવી શકે. સરકાર આપણા દ્વારે જે અગાઉ કાર્યક્રમ નરેન્દ્રભાઈ વખતે આપવામાં આવ્યા હતા એ અનુસંધાન આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને જેમના પણ જે પ્રશ્નો હોય આપણે દરેક ગામ વાઇઝ પ્રશ્ન લેતા જશું, એટલે વિભાગ વાઇઝ આપણે વાત કરવાની અનુકૂળતા રહે. અહીંથી ભાઈ ગામનું નામ બોલશે એટલે જે ગામનું નામ બોલે એ ગામમાંથી જે હાજર હોય એ પોતાના સ્થાન ઉપર ઊભા થઈ અને લેખિતમાં પ્રશ્નની રજૂઆત આપે, જેથી કરીને
બાકી બધા કૌશિકભાઈ તમામ અધિકારીને ફોન કરીને અને બોલાવ્યા છે. લોક દરબારથી એક આપણા પ્રશ્નનો નિકાલ થાય. બીજું કે તમને અમે કીધું હતું કે અમે તમારી સુધી આવશું, એટલે અમારું વસન અમે પાળવી છીએ. અને આવું કાર્ય અહીંયા વડિયાની અંદર કદાચ પહેલી વાર આ બન્યું છે. વડિયાની અંદર લોક દરબાર થાય અને લોકોના પ્રશ્ન, મને ખબર નથી અગાઉ થયું હોય, પણ હું માનું ત્યાં લગન પહેલી વાર છે. એટલે બધાના પ્રશ્ન આપણે આજ ઉકલે એવું જ કરવાનું છે. મેજોરિટી સાહેબોને બધાને કીધા છે, પ્રશ્ન બધા અમારા સામાન્ય હોય, સરપંચ હોય, ગામના હોય, પ્રશ્ન નિકાલ થાય એવા જ હોય. પછી અમુક પ્રશ્ન નિકાલ ન થાય હોય.